માં જય ગાત્રા, જય આવાય. જો ભાઈ, આ અમારી હોંહલી છે અને ઓલી અમારી રોજી છે. જો અમે આને છે ને બેયને નાનપણથી રાખી છે, અમારી હોંહલીની અને રોજીની, બરાબર. આ ગાભણી છે, ઓલે સોરી, આ હમણાં 10-15 દીમાં વ્યા છે, ઓલે ગાભણી છે. બાકી અમે એકદમ હાસવીને રાખ્યું. જો ભાઈ, અમારી હોંહલી અને રોજી. અમારો ઘરનો નંબર, ફેમિલી નંબર ગણો ને તો બે એમ હે ફેમિલી નંબર જેવા. ગમે ત્યાં હોય, અવાજ સાંભળી જાય એટલે ઘર ફેરું. જ્યાં અમારે હોંહલી અને રોજી. કોઈ કહેતા હોય ને કે ગાયું હે ને દુઃખી રાખે, કોણ ખરું નથી રાખતા ભાઈ, 100% કોઈ ગાયુંને મારા આપણી મા હોય ને, માને કોઈ દુઃખી ન રાખે. જા આપણી મા હે, માને કોઈ દી દુઃખી હોય હોય ને કાંઈ મેં મારો હાવજ હે. જય શિકોતરમાં, જય વછરાજ, જય ગાતડાઈ.